ડાંગ દક્ષિણ વિભાગના વનકર્મીઓને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર ચોસિંગાના શિકારની માહિતી મળી હતી. તપાસ બાદ જાણવા મળ્યું હતું કે ડાંગ વન વિભાગ હેઠળના વાંસદા નેશનલ પાર્કના સંવર્ધન કેન્દ્રનો દરવાજો તોડીને કેટલાક લોકોએ ગત પાંચમી ઓગસ્ટના રોજ ચોસિંગાનો શિકાર કર્યો છે. આ માહિતી તેઓ દ્વારા તેમના ઉપરી અધિકારીને આપવામાં આવી હતી. જે માહિતી લઈને અધિકારીઓએ આ કેસની તપાસ કરતા ખબર પડી હતી કે બ્રિડિંગ સેન્ટરનો દરવાજો તોડીને શિડ્યુલ એક પ્રાણીની હત્યા કરવામાં આવી છે, જે ગુનામાં વન વિભાગ દ્વારા ગઈકાલે ડાંગના પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. વન વિભાગે ફોરેસ્ટ એક્ટ ઓગણીસો બોતેર હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. ચોસિંગાની હત્યાના આરોપીઓને વાંસદા કોર્ટમાં તપાસ માટે રજૂ કરવામાં આવશે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
અ, મારું નામ અંતિકા અરવિંદભાઈ તિવારી છે. હું અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ છું વાંસદા નેશનલ પાર્કમાં. અમારી વાંસદા નેશનલ પાર્કમાં પાંચ તારીખે અ, હી- અ, ચોસિંગાનો અ, શિકાર કરવામાં આવેલો છે. સ્ટાફ ત્યાં પેટ્રોલિંગમાં જ્યારે ગયા સવારે ત્યારે ખબર પડી કે ચોસિંગાના શિકાર કરવા આવો અંશો મળ્યું છે અને શિકારીને અમે કાલે છ તારીખે અરેસ્ટ કરી લીધા છે. પૂછપરછ કરવા પછી અમારી પાસે અત્યારે પાંચ માણસ છે અમારી અંદર અને એ લોકોને અત્યારે અમે કોર્ટમાં હાજર કરશું અને આગળની જે તપાસ છે એ ચાલુ છે.
કેટલાક વ્યક્તિઓ છે અને
પાંચ પાંચ વ્યક્તિઓ છે અત્યારે. પાંચ વ્યક્તિઓ અમને પકડી છે.